પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે ગુરુપૂર્ણિમાની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. ગુરુપૂર્ણિમા એક એવો ઉત્સવ છે જ્યારે દરેક સંતો મહાત્માઓના મંદિરે અને આશ્રમોમાં ભક્તોની ભીડ જોવા મળે છે અને દરેક ભક્તો પોતાના ગુરુઓને ગુરુદક્ષિણા રૂપે કાંઈક ને કાંઈક ભેટ ચડાવતા હોય છે અને ગુરુઓ પણ પોતાના ભક્તોને પ્રસાદ રૂપે કંઈક ને કંઈક આપતા હોય છે. અમુક લોકો આજના દિવસે પોતાના ગુરુ સામે પોતાની કોઈ વિશેષ પસંદગીની ચીજ છોડવાની પ્રતિજ્ઞા પણ કરતા હોય છે. આ બધાથી અલગ જ રીતે ઉજવાયો પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ. સિહોર સેવા કેન્દ્રના સંચાલિત રાજયોગી બાલ બ્રહ્મચારી બ્રહ્માકુમારી ગીતાબહેને ગુરુ પૂર્ણિમાના મહત્વ બતાવતા જણાવ્યું કે ગુરુ પૂર્ણિમા એટલે જે ગુરુઓના પણ ગુરુ છે, એટલે કે આપણને જે શંકરાચાર્ય ગુરુઓ કે મહાત્માઓને જોઈએ છીએ, નિરાકાર જ્યોતિર્લિંગ શિવની આરાધના અને પૂજા કરતા હોય છે. અર્થાત એ શંકરાચાર્ય કે સંત મહાત્મા પણ ગુરુ જે નિરાકાર જ્યોતિર્લિંગ શિવ છે તેનું ધ્યાન કરતા હોય છે, માટે તેને સદગુરુ પણ કહેવાય છે. તો આ સદગુરુને આજના દિવસે સિહોર સેવા કેન્દ્ર પર સિહોર અને આસપાસના ગામોમાં લગભગ 80થી 90 જેટલા ભાઈઓ બહેનો વચ્ચે સંપૂર્ણ 2 કલાકનું મૌન રાખીને અને આ પરમ સદગુરુ જ્ઞાનસાગર પરમાત્મા શિવનું તપસ્યા ધ્યાન કરીને ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો.
जाएंगे। स्व अभ्यास में अलबेले मत बनो, क्योंकि अंत में विशेष शक्तियों की आवश्यकता है। અંતિમ સમયે વિશેષ શક્તિઓની જરૂરત છે. એટલે બાબા કહે છે સ્વ અભ્યાસ
सबकी सेवा। आप अन्य आत्माओं के व्यर्थ भाव को भी श्रेष्ठ भाव में परिवर्तन कर सबकी सेवा करने वाले महान आत्मा हो।
કરવાની જે વિશેષ શક્તિ છે એને શું કરો? જમા કરો. જો મન ઇધર ઉધર ભટકતું રહેશે, બાબાની અંદર નહીં લાગે ને, તો અંતિમ સમયે પણ નહીં લાગે. એટલે અત્યારે એ અભ્યાસ કરવાનો, ચલતા ફીરતા એક સેકન્ડ પણ સમય મળે છે, મન સેકન્ડમાં ક્યાં પહોંચે? બાબાની પાસે. એટલે બાબાએ કહ્યું ને, બૂંદ બૂંદ તાલાબ. તો એક એક સેકન્ડ આપણે બાબાની પાસે એ અભ્યાસ કરતા રહીશું તો અંતિમ સમય આપણને એ અભ્યાસ કામ આવશે. दूसरों को भी करा सकते हो।
क्योंकि उनके संकल्प सदा शुभ, श्रेष्ठ और कल्याणकारी होंगे। तो जहां श्रेष्ठ कल्याण का संकल्प है वह सिद्ध जरूर होता है। જો તમારા સંકલ્પો શ્રેષ્ઠ છે, કલ્યાણની ભાવનાથી છે, તો બાબા કે છે એ સંકલ્પ જરૂરથી પૂર્ણ સિદ્ધ થાય છે. मास्टर सर्वशक्तिवान होने के कारण मन कभी मालिक माना आत्मा को धोखा नहीं दे सकता है। કારણ કે
થવાનું નથી. એટલે બાબા આપણને કહે છે કે તમે રોજ રોજ એ પાઠ પાકો કરો કે હું આત્મા છું, હું આત્મા છું. નહીં તો શું થાય છે? શરીર ભાનમાં આવી જઈએ છીએ, દેહ ભાનમાં આવી જઈએ છીએ. તો દેહ ભાન આપણું દૂર થતું જાય અને આત્મિક સ્થિતિ આપણી મજબૂત બનતી જાય, એટલે બાબા આ પાઠ આપણને પાકો કરાવે છે. અને અંતિમ સમયમાં કઈ સ્થિતિ કામ આવશે? કઈ સ્થિતિ? આત્મિક સ્થિતિ કામ આવશે.